આજે રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે.
હા દીકરા,
આજે રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે. મારે
હા દીકરા,
આવ્યો રેતી નારણ મેલ, આવ્યો રેતી નારણ મેલ.
હા દીકરા,
હે મારો કાકો હે બોલાવે ગગુડિયો આવ્યો રે.
હા દીકરા, હા.
એ હાય દીકરા હાય.
કાકા કઈ બોલાવવાનું કારણ?
તું બેન પગ હમો કરો.
પગ હા હમો કરી નાખું, આમનો આમનો બધો મયડી હું નાખું.
હા, એ માયડી ને હમો કરવાનો. હાલો, એવો કરો.
હમો હમો થઈ જાય કાકા, થઈ જાય.
ફાઈનલ હોય સો ટકા.
હા ફાઇનલ થઈ જાય, થઈ જાય. ન કરો કરો.
ના ના, એમ નહીં.
હા તો કરો હોય તો બુજાવ.
તાર મમ્મીને હમ ખાત પેલા.
મમ્મી મમ્મી ગમે કાનો હુજા, મારે તો મળવું.
આ ચિંગા હો એ લે આંકા હું હોય બધા.
સાંભળ્યું ભાઈ? એ ભાઈ, એ ભાઈ,
એ આંકા નો હા,
બાપા ધાડી રાખ, ધાડી રાખ, પણ ધાડી રાખ બાપા, ધાડી રાખ.
પ્યાલા પ્યાલા એક ડોક્ટર નું ભણાયું.
એવું
હા, લે આમ ચાલુ મયડી જ લાય.
બહુ ભણ્યો, બહુ ભણ્યો બપોર સુધી.
એ આંકાનો આંકાનો બધા.
કાકા આઈ ક્યાંનો કાલ બારો રહી ગયા, રહી ગયા.
હા હા હા, તાઈન પા નાકા એ નહીં. હા લે એ પગ ઉપર ને એ આ પગ આયા એવું.
હમો ઈમાં થાય બધું બીકોમ છે બધું આપણું.
હા હા,
વાંધો
રાખે રાખે હો બેટા.
એટલે ભાંગી નાખો.
એ રાખે દુખાય દુખાય.
રાગ રાગ.